જો ભાઈ, નીકળે ધુવાળા. શાંતિથી બેહવું નથી. જા જલાપુર ઘાટ કરીને. હોપારીના ઝાડવા છે ભાઈ બધા હોપારી. આ બાજુનું લોકલ ફૂડ ભાઈ, ઢોસા. અત્યારે ભાઈ આપણે અહીંયા છીએ. જો ભાઈ, આ લોકેશન ચેક કરો. આ ટાઈપથી ભાઈ બધા ટેબલ છે, પાછળની સાઈડ નદી. થોડીક વારમાં ભાઈ હમણાં આપણે દરિયાને એક્ઝેક્ટ હાવ નજીક પહોંચી જાઉં. જો ભાઈ, આ હે લહેરું જાય છે, ઓલા કાંઠા સુધી છે. એટલે ભાઈ આ તમે જો જવા માટે. તો ભાઈ તૈયારી આપણી થઈ ગઈ છે. આમાં લસણ મરચું કાપી નાખ્યું છે ભાઈ, ભાગવાની અણી ઉપર છે. હવે આમાં આપણે જે ઓલી ગ્રેવી બનાવી હતી ને ભાઈ, એ બધો મસાલો નાખી. તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. જેટલા પણ ભાઈઓ જોવે છે ભાઈ, સવાર આપણી થઈ ગઈ છે અને વાગી ગયા છે અત્યારે 5:30. તો 5:30 વાગ્યા છે. આપણે રાતે જેટલી ટૂંકમાં મામુએ ગાડી થોડી ઘણી ખેંચી એટલે આપણે રાતે એને પહોંચાડી દીધા. સમજી લ્યો ને કે હુબલી વટી ગયા છે આપણે અને આ કાલા ઘાટી કરીને છે. તો હવે આ ઘાટ આવવાનો છે, આખો ટૂંકમાં ઘાટ સેક્શન છે. એટલે પછી અહીંયા તો થોડીક વાર રાખી દીધી હતી. હવે અહીંથી આપણે આખે આખો આ ઘાટ સેક્શન ટૂંકમાં ક્રોસ કરી અને ત્યાંથી આપણે વધશું આ બાજુ આગળ ને અહીંથી પછી આપણે આવી જાય દરિયા કિનારો, અથવા તો આપણે અહીંથી આ રસ્તો લઈ લઉં ઘાટ સેક્શનમાંથી. તો જોઈએ હવે આપણી પાસે ઓપ્શન છે ભાઈ ગમે એ રસ્તે જવાનો. આજે ભાઈ પાંચમો દિવસ છે ને આપણે અત્યારે કર્ણાટકમાં છીએ. કર્ણાટકથી હમણાં આપણે એન્ટ્રી થવાના છીએ કેરલામાં. જો કે આજનો દિવસ તો કયા એન્ટ્રી થાય, કેટલા વાગે થાય, કેવી રીતે પહોંચીએ જોતા રહ્યો. ચાય પી નીકળીએ ઘાટમાં આગળ. કર્ણાટકની ચાય, વાહ. તો ચા પાણી આપણે પી લીધા છે. થાય આપણે અહીંયાથી હાલતા એની પહેલાં ભાઈ લાઈકો ઘટે છે તો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. હાલો જાય ને સવારમાં વહેલા વહેલા આપણે ઘાટને ઉતરી જાય અથવા તો ચડી જાય. હા ભાઈ, સવાર સવારનો જે આ સુંદર નજારો જોવા મળે છે, ઠંડુ એકદમ વાતાવરણ છે અત્યારે. થઈ ગયા છે આપણે અહીંયાથી આગળ હાલતા. અત્યાર સુધીમાં ભાઈ જેટલો સૂકો એરિયો હતો ને એ આપણે બહાર કરી ગયા છીએ, જ્યાં ફૂલ તડકો ને ફૂલ ગરમી વાળો ને. હવે જે આ એરિયો આખો આવે છે, આ આખો જંગલ વિસ્તાર, દરિયા કાંઠો અને ફૂલ ઠંડો એરિયો છે. આ બાજુના ગામડાના ભાઈ તમે સુંદર વ્યૂ જોયો શકો છો, નારિયેળીને કાંઈ ઘટે નહીં. અને આ જે ઘાટ છે એ 30 કિલોમીટર આસપાસ આપણે ઉતરવાનો છે. આપણે અત્યારે ફૂલ ઊંચાઈ ઉપર છીએ અને આપણે 30 કિલોમીટર સુધી ઉતરશું. અને ઘણા બધા ભાઈઓની ભાઈ અમે કમેન્ટ વાંચતા હોય, પાછલા વિડીયોમાં કમેન્ટ આવતી હોય કે ભાઈ તમે અહીંયાથી નીકળ્યા અમને મળતા જાઓ. તો ભાઈ મળવામાં એવું થાય કે પછી પાછી ટાઈમે ગાડી પહોંચે નહીં, એટલે રસ્તામાં ભેગા થાય એ બધા ભાઈઓને આપણે મળી લઈએ છીએ. પણ સ્પેશિયલી કદાચ કોઈને ફોન કરીને કે આપણે અહીંયા ખોટી થાય એવી સિચ્યુએશન ના હોય, એટલે રસ્તામાં જે પણ મારા ભાઈઓ ભેગા થાય છે અને આપણે મળી લઈએ છીએ. બાકી તમારા બધાની કમેન્ટ ભાઈ આપણે રાતથી રોજ રાતે આપણે વાંચતા જ હોઈએ છીએ અને બને એટલા બધા ભાઈઓને જવાબ દેવાની ટ્રાય કરીએ છીએ. ગામડા છે આ બાજુના ગામડાનો વ્યૂ જોયો, લાકડા પડ્યા છે ઢગલા.
આ બધા ભાઈઓ એમ કહેતા હોય કે ભાઈ, અમારે આ કે આ મગાવવું છે તો તમે આ નાખો. તો ભાઈ, બધાને કહી દઉં કે એવું કાંઈ કામકાજ હોય તો આપણે ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટમાં આવી જવાનું, આહિર V1880 કરશો એટલે એમાં તમને ગમે તે ઓનલાઈન મેસેજમાં જવાબ મળશે. અને બાકી તો મેં જેમ તમને કીધું એમ આમાં આપણા લાઇક ને કમેન્ટ ઘટે છે તો એ કરી દેવા વિનંતી, જેથી કરીને તમને પણ વિડીયો જોવાની મજા આવે અને અમને નાખવાની મજા આવે. માહોલ જોવો તમે અત્યારનો બ્યુટીફુલ. એ ભેહું બાંધી છે. અને બાકી ભાઈ, રાતે કમેન્ટ જોતા હોય, હવે 12-1 વાગી ગયો હોય, એમને ટ્રાવેલિંગ કરતા હોય, પછી વિડીયો એડિટિંગ કરીએ એટલે 12-1 વાગી ગયો હોય આરામથી, અને પછી 2-3 વાગે અપલોડિંગ થાય અને પછી કાંઈ એવી આપણે ભૂયા જ ના હોય ભાઈ કે આપણે કંઈ આમાં દેખાય, જેથી કરીને પાછો તમને આમાં હું સામે રિપ્લાય આપી શકું. એટલે ગમે ત્યાં એવું કામકાજ હોય ઇન્સ્ટાગ્રામમાં આવી જવાનું, ગમે ત્યાં તમને જવાબ મળી જાય. Welcome most. આ ઘાટનું નામ શું છે મામુ? યેલાપુર ઘાટ. યેલાપુર ઘાટ. હા, હજી જંગલ છે, હવે આગળ ચાલુ થાય. સરસ એવું ભાઈ, બે બાજુ જંગલ ને ઝાડવાનો વ્યૂ છે, સીધે સીધો પટ્ટો છે ને આગળ હવે ઘાટ ધીરે ધીરે આવવાનું, ઘાટ સેક્શન ચાલુ થઈ ગયું છે. ને એકદમ ઠંડો માહોલ છે અત્યારે. તો અહીંયા ભાઈ આગળથી જે મેઇન ઘાટ સેક્શન છે એ આપણે અહીંયા આગળથી ચાલુ થાય છે, તમે બોર્ડ જોઈ શકતા હશો. અહીંયાથી આપણે આગળ મેઇન ઉતરવાનું આવી ગયું. કારવાર 95, પાનજી 200, મેંગલોર 300. ઘાટમાં ભાઈ કેળા કે એવી કોઈ વસ્તુ ભરીને તમે આ રોડ ઉપરથી નીકળો તો ગાડી આપણે ક્યાંય ખાલી ના કરવી પડે, એની રીતે ખાલી થઈ જાય. કારણ કે વાંદરા વાંદરા જ એટલા છે આખા આખા રોડ ઉપર, આ ઝાડવેથી ઓલે ઝાડવે જાતા હોય ને આવતા હોય, એટલે કેળા કે એવું કાંઈ ભરેલું હોય, દ્રાક્ષ કે, તો એ લોકો ખાલી કરી નાખે ગાડી.
કેમ મજા આવે ને ઘાટ ઉતારવાની? અવાજ આવે ભાઈ, કાનના પડદા આખા ચેન્જ થઈ ગયા. આ આપણે ભૂસ્ખલન વાળો એરિયા કઈ શકીએ છે, ઓલી માટીના પાણાના પડે ને જાવ ઉપરથી વરસાદનો હોય ને ત્યાં બહુ તકલીફ થાય ભાઈ. અને હમણાં આ બાજુની સાઈડનો હું વ્યૂ બતાવું તમને. આ બાજુ બહુ મોટી એવી નીચે ટૂંકમાં ખીણ દેખાય છે આપણે. આ ઝાડવા આડા છે ને એટલે દેખાતી નથી અત્યારે. તો આ બાજુ બહુ ઊંડી ખીણ છે ભાઈ ને આપણે ખીણના ઉતરીએ છીએ. આ ઝાડવા આડા છે ને એના હિસાબે દેખાતી નથી. હવે આ બાજુથી ભાઈ ખીણ દેખાય, જો થોડીક દેખાય નહીં એવી બધી તો નથી દેખાતી હજી. કે ભાઈ ઓલી સામે પહાડી દેખાય ને એટલા અધર હતા આપણે. ધીરે ધીરે હેઠે આવી ગયા. તો ભાઈ 7:45 વાગ્યા છે અને આપણે ઊભા છીએ ઘડીક વાર શાંતિથી ફોટોગ્રાફી કરવા માટે ઘાટમાં. અને આ છે બહુ ડેન્જરસ ઘાટ. કયો ઘાટ છે આનું નામ?
જલાપુર ઘાટ.
જલાપુર, જલાપુર ઘાટ કરીને કહેવાય છે ભાઈ. અને એકદમ આમ તમે જો ગાડીઓ આવે છે ઓલી બાજુથી, વ્યૂ જોવો ખાલી, એકદમ ખતરનાક ઘાટ આપણે કહી શકીએ. એટલે ઘડીક વાર અમે અહીંયા ઊભા, હું છે કે મજા આવે એવી જગ્યા છે. લોકેશન ને ચારી બાજુ ફૂલ ઠંડુ છે. આમ ધીરે ધીરે પછી ગાડા ચડતા હોય. આ તો ડબ્બો હોય ભાઈ, ડબ્બા ગાડીને તો નડે નહીં હો, ખાલી ખાલી આવતી હોય. વજન હોય તો એમાં ઓછો વજન હોય ટૂંકમાં. જો તમે જરાક ઘાટનો વ્યૂ જો. અરે પણ, અરે પણ, ઓહો હો હો. આ ગાડી ભાઈ હાવ ધીમે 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 હાલી આવે છે, આમાં વજન હશે.
બાકી ઓલે ઉતરવામાં આમથી આવે છે, એ હાવ ધીમે ધીમે આવેલી આવે બધી. ભાઈ, અહીંથી ખાલી તમે જ્યાં ગાડી ચડે છે એનો વ્યૂ જો જઈ લ્યો. એ ધીરે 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 આઈલી આવે. આવા દે, આવા દે, આવા દે. ઉતરવા વાળા તો આવતા હોય ભાઈ, થોડાક જોવું પડે ભાઈ. જેવી ગાડી આ એટલે આયા સામે સામે થઈ જવાના હે. આયાથી આ આવે હે, ઇધર સે એ આ રહા હે, આપણે સાઈડમાં હટી જવાય હે. હાટ આવી હો. વાહ વાહ. હા ભાઈ, અહીંયા બેહીને જે ઘડીક વાર જોવાની મજા આવે ને ભાઈ, આ ચડતી હોય ને ઉતરતી હોય ને, હા મજા આવે ને. હે.
પૈસા દે આપણે અહીંયા ફરવા કોણ મોકલે?
હા, આ બાજુ ના મેં ફરવા ભાઈ, શું કહેવાય, ના મેળાવે ફરવામાં. હા, ને એમાંય પાછો ગાડીનો તો વ્યૂ આખો અલગ આવે ને. ઓમાં જાય ફરવામાં, ફોર વ્હીલમાં ખબર ના પડે ઘાટ છે કે શું છે.
ઘાટ છે ને પ્લસમાં શું છે કે ફોર વ્હીલ રાડું ના પાડે.
આ રાયડું પાડે કે ઘાટ છે કે?
આને ખબર પડી જાય કેટલા વી તમે ડ્રાઈવર છો.
એ જો માસી ગાડી આવે, કોઈને દેખાતી હોય ને તો જો અહીંયાથી, જો અહીં જરા જરા દેખાય, જો આવી. ભાઈ, ગાડીનો અવાજ જો, ખાલી ગાજતી હોય એનો અવાજ જો. આ માટી લીવર ઉપર જ બેસી ગયો હાવ. ઘાટમાં ઓવરટેક કરવી છે, શાંતિથી બેહવું નથી જા.
આપણે જેમાં જાઓ ભાઈ, બીજા ભાઈ અહીંયા દબાવી દીધું આઈસર શાંતિથી ખૂણામાં. તો અહીંયાનો વ્યૂ જોવાની ભાઈ કેવી મજા આવે છે, જરા કમેન્ટ કરીને કહેજો. જો એ જંગલ જંગલ, સુરત દાદા જો આમ ઉપર છે. કાલે હામા હતા, ગરમ બહુ થઈ જતા હતા, આજ થોડાક આમ છે.
એટલે કાલે આપણે ભગવાન સુરજ દાદા કીધું ને કે આજે તમને તડકો આપ્યો છે, આજે તમને છાંયડો આપ્યો.
આજે છાંયો આપીએ, તડકો છાંયો આવ્યા રાખે.
એટલે આજે તો ધોળા થઈ જશું, કાલે કાળા થઈ ગયા હતા, આજે ધોળા થઈ ગયા.
આજ ધોરા થઈ જાવ, જોઈએ હવે. આ અન્ય ભાઈ આ ઘાટ સેક્શનમાં તમે જોવો, ત્યાં જ ગાડી એની એમને ઊભી રાખી દીધી રોડની વચારે. હવે તમે વિચાર કરો, સામેથી ગાડીઓ ચડે છે અને આ બાજુથી અત્યારે એકેય ગાડી આવતી નથી. કદાચ આ બાજુથી ગાડી આવે ને ત્યાં એ બધી ગાડીઓ ભેગી થાય, પછી આમાં સમજવાનું હું? આની કોરા સાઈડમાં એવડી જગ્યા છે, ત્યાં ગાડી પાર્કિંગ નથી કરતો. ત્યાં ભાઈ ઓલા નાના નાના છોકરાને ઉલટી કરાવે છે, પણ એને એ ખબર નથી કે ત્યાં બધાથી વધારે જોખમ છે. એવી જગ્યાએ અહીંયા ગાડી ઊભી રહી ગઈ છે. હવે આ બાજુથી જે ઉતરવા વાળો આવતો હોય, કદાચ માનો કે એને કંઈક લાઇનર કે ગમે કંઈ થઈ ગયું હોય, XYZ જતો હોય સીધે સીધું દીધમ દીધ, તો આમાં શું હાલત થાય? ઓલી બાજુની સાઈડ તમે કાયદેસર જોઈ શકો છો. જો આ બાજુ આખી ગાડી, એક ટ્રક હમણાં અહીંયા હતો પાર્કિંગ, ત્યાં પાર્કિંગ થઈ જાય એટલી જગ્યા છે, પણ અહીંયા નથી કરવી. જો અહીંથી બસ આવે છે, વાં સામેથી ગાડીઓ ચડે છે. જોજો હવે હો. બસ વાળાને બ્રેક કરવી પડે ભાઈ. એટલે ભાઈ ઘાટ સેક્શનની અંદર તમે ગમે ત્યાં કોઈ પણ ગાડી લઈને ટ્રાવેલિંગ કરતા હો તો કોઈ દિવસ આવી ભૂલ નહીં કરવાની. ઘાટ સેક્શનમાં બને ત્યાં સુધી ગાડી કંઈ પાર્કિંગ કરવાની જ નહીં અને એમાં ઊભું જ નહીં રહેવાનું, ઉતરી જવાનું, સારી સેફ જગ્યા જોઈએ અને પછી ત્યાં ગાડીને હોલ્ડ કરાવવાનો. આપણે તો આ મોટું જનાવર છે ભાઈ, ફૂલ લોડિંગ હોય, ઉતરતા હોય એટલે આને ગાડીઓને બધાને પોરો દેવો પડે, એટલે આપણે આપણી મજબૂરીએ ઊભતા હોય અને આ લોકો છે એમનો એના શોખથી ઊભે છે, તો આવી ભૂલ નહીં કરવાની. અને આને જો આપણે હમણાં કદાચ આને ઉતારવા જાય તો આમાં ભેગું ના થાય આપણું, કારણ કે આપણે ખબર છે કે હવે આ ઉતરી શકે એવી કન્ડિશન નથી, ત્યાં જ આપણે આને ઊભી રહી ગઈ હોય. ભાઈ જો ધુવાડા નીકળી ગયા છે, આપણે જઈએ ભાઈ બાજુ. જો ભાઈ નીકળે ધુવાડા, જો ચારી બાજુથી બધા ટાયરમાં ધુવાડા નીકળે. અહીંયા પાછળમાંથી થોડાક વધારે નીકળે છે બે જોટામાંથી. ચારી બાજુથી ધુવાડા ધુવાડા, એમ થાય ગાડી હરગી જાય હમણાં. આ ભાઈ ઘાટમાં તકલીફ પડતી હોય આવી. જો અહીંયાથી જો એટલે જો અહીંથી ધુવાડો નીકળે સાઈડમાંથી, કેમિકલનો ટાંકો. હવે આમાં કદાચ સમજો કે જોટો આ ઓલો શું કહેવાય કે હરગે ના કરે નારાયણને, તો તો પછી શું થાય મારો રામ જાણે. તો ભાઈ વધી આપણે હવે અહીંયાથી આગળ ઘણો ટાઈમ આપણે અહીંયા પસાર કરી નાખ્યો, ગાડી થઈ ગઈ છે હાઈ ક્લાસ હવે. ચાલો તો ભાઈ આપણે ઉતરી જાય હવે ફટાફટ ઘાટને નીચે. આપણે હવે 3 થી 4 કિલોમીટર જેવો ઉતરવાનો બાકી છે. ભાઈ આપણે ઉતરી ગયા છે નીચે, અહીંયા મંદિર આવે ને ત્યાં ઘાટ સેક્શન થઈ જાય છે પૂરું.
હોપારીના ઝાડવા છે ભાઈ બધા, હોપારી ફાર્મ. જો આમ સામે દેખાય આ બધા હોપારી, નારિયેલી જેવા ઊભા ને. આ બાજુ બધું વધારે ભાઈ વાવેતર હોપારીનો. આ બધા હોપારીના જ ગાર્ડન છે આખા. ભાઈ નીચે ઉતરી ગયા જ્યાં જરાક ચા પાણી પી લે, પછી કંઈક મજા આવે અહીંથી આગળ જવાની. માહોલ જો તમે, એકદમ જંગલમાં ઠંડો. એમ કે ઓલી બાજુ સામે ઢાબો છે. ચા ને ભૂંગળા ને 9 વાગ્યા છે હજી તો. આ બાજુનું લોકલ ફૂડ ભાઈ ઢોસા, ઇડલી સાંભર ઢોસા.
ಒಂದು ಪಲಾವ್, ಒಂದು ದೋಸೆ, ಒಂದು ಚಾ. 45, 65, 65. ಅವ್ರದ್ದು 50 ರೂಪಾಯಿ ಕೊಡ್ತಾರೆ ಅವರಲ್ಲಿ. ರೇಟ್ ಆಯ್ತು ನೋಡಿ.
115.
ನಿಮ್ದು ಎಷ್ಟು, 65ಆ?
ઇડલી ઢોસા ને સાંભર એવું વધારે ટૂંકમાં લોકલ ફૂડ નાસ્તામાં એ જ ખાઈએ લોકો. અને આપણે કેમ સવારમાં ઉઠીને ગાંઠિયા ને ફાફડા જલેબી દાબિયા, માયા ઇડલી સાંભર ને બપોર થાય તો ચોખા ને સાંભર. ટૂંકમાં સાંભર તો આખો દી હોય જ, સાંભર સાંભર. ચાલો વધી અહીંયાથી આગળ ભાઈ. અત્યારે ભાઈ આપણે અહીંયા છીએ અને અહીંથી આપણે આપણા દરિયા કિનારે ને દરિયા કિનારે ઉડપી, ઉડપી થઈને સીધું આકોલા ને અહીંયાથી કોચી ને કેરલા. આમણે હજી ભાઈ આપણે ઉડપી બાજુ જાય છીએ એટલે આગળ જતા આપણે સમુદ્ર કિનારો આવશે ને સમુદ્ર કિનારાની એક્ઝેક્ટ બાજુમાં જ આપણે હેલા જશું. આ માહોલ જોવો ભાઈ, ચારે બાજુનો આનંદ આનંદ જ આવ્યા રાખે હો. મજા આવે ને?
મજા તો આવે.
મજા આવે જ ને. આવો માહોલ હોય ટાઢો ટાઢો કા.
પૈસા દઈએ, મજા તો આવે ને.
પૈસા દે મજા તો આવે જ ને. કે કેવાના પૈસા દ્યો?
ગાડી ઘણી છે એના પૈસા દઈએ. આપણે વિચાર કરો કેટલી ત્રણ ફેરે ટાંકી ફૂલ કરાવો.
ત્રણ ફેરે ટાંકી ફૂલ કરાવી કા? પૈસા દે મજા તો આવે જ ને, બરોબર.
વગર પૈસા જઈએ તો એમ કે આનામાં મજા ના આવી.
ના આવે.
તો આપણે બીજા લગ્નમાં જઈએ તો આનામાં ભાત ખરાબ હતી, મીઠું નતું, આ મરચાં નતા. પોતાના ઘરે તો આહા, આપણે કેવું મજા આવી ગઈ.
ભાઈ આપણે જે આની પહેલા આવ્યા હતા તે આપણે અહીંયાથી સીધે સીધા કારવાર ગયા હતા. એટલે અત્યારે આપણે આ ફાટો વળી જાય છે. અહીંયાથી કારવાર છે ને એ જમણી બાજુ વળવાનું છે અને આપણો ટર્ન છે એ ડાબી બાજુ છે. સીધો ઉડપી થઈને ત્યાંથી વધવાનું છે સીધું આગળ. અહીંયાથી ખાલી સાઈડ ટર્ન મારશું એટલે સીધો ફોર લાઈન આવી જાય છે ઉડપી વાળો. રોડ રસ્તાનો નજારો કેમ છે ને એકવાર કમેન્ટ કરીને ખાસ કહેજો. તો ભાઈ આપણે છે ને આ જંગલમાં થઈ અને સીધા અહીંયા હવે કાંઠે નીકળી ગયા છે. હવે આપણે સીધે સીધું આમનું એટલે આમનો પુલો કાપવાનો છે કાંઠે ને કાંઠે. આ બધા પહાડોની અંદર થઈને આપણે આવ્યા ભાઈ.
હવે ભાઈ આપણે મોસ્ટ ઓફલી આવા જ સીન જોવા મળશે. એક બાજુ પાણી ભર્યું હોય છે અને દરિયાનો કાંઠો હમણાં આગળથી આવી જાય. ભાઈ 12 વાગ્યા છે ને સામેની સાઈડમાં એક નાનકડો એવો રાજસ્થાની ઢાબો આવ્યો છે, તો ત્યાં જઈએ અને રોટલા ખાઈ લેવો ને પછી આગળ વધશું તડકાના. એ સામે છે રાજસ્થાની ઢાબો, વાહે જે એકદમ હાઈ ક્લાસ પહાડ. જો ભાઈ આ લોકેશન ચેક કરો, પાછળ પહાડ, અહીંયા એકલા સામને પાણી ભરેલું છે. હવે થોડાક આપણે આગળ જાઉં એટલે પછી આપણે દરિયાનો કિનારો આવી જાય, એ જોડે ને જોડે છે. આ બાજુ હોટલ છે, આ બાજુ સામે પહાડ છે, એમાં આપણે ગાડી રાખી છે. હે આગળ આગળ દરિયામાં, દરિયામાં આગળ, દરિયામાં દરિયામાં.
કૂદકો મારવા જાઓ.
એમાં નથી કૂદકો લાગે, હું એમાં લાગે.
મને પકડો, મને પકડો.
મને માન દેવું જોઈએ એમ પકડો છો.
હા હા,
કાંઈ ઘટે નહીં હો, એવો સીન છે.
હા, આખો રસ્તો એવો જ છે.
હાલો તો હોટલે જાય ભાઈ અને જમી લઈએ પેલા આપણે. આ ટાઈપથી ભાઈ બધા ટેબલ છે, પાછળની સાઈડ નદી અને ખૂણા ઉપર આવી રીતના ઢાબો છે. હવે જોઈએ જમવાનું કેવું હોય છે. એ શાક આપણે મગાવ્યું છે મગ મસાલા, ડુંગળી આવી ગઈ છે, મરચાં એક ગ્લાસ આવી ગયા છે, ગરમ ગરમ રોટલી આવી ગઈ છે, છાશ ભાઈ પાસે મગાવી છે, આવે છે. એક ભાઈ કમેન્ટ કરીને કહેતા હતા કે તમે મગનું શાક કેમ ખાવ, પણ ભાઈ બપોર વધારે કઠોળ ખાવું જરૂરી છે. બપોર વધારે કઠોળ ખાવ એટલે શરીરમાં સારું રહે અને હોટલોમાં ઓલમોસ્ટ કઠોળમાં તમને મગજ મસાલા મળશે, બીજું કાંઈ મળશે નહીં. તો હાલો કરીએ હરિહર અને જોઈ લે ટેસ્ટ એનો. ભાઈ આ બાજુ તમે આવો તો અહીંયા છાશને કહેવામાં આવે છે હું
મજગી.
મજગી, મજગી, છાશને મજગી કહેવામાં આવે. તમે આ બાજુના એરિયામાં આવો તો
मट्ठा भी बोलते, छाछ भी बोलते, मट्ठा।
મઠ્ઠા છાશ, હા, એટલે ધ્યાન રાખવું કદાચ કંઈ સાંભળવામાં આમ તેમ થાય તો. તો ભાઈ જયમાં જમવાની મજા આવી. ઢાબો છે વ્યવસ્થિત, સારું જમવાનું છે. તમે ટૂંકમાં એક ઉડપી રસ્તો ગયો ને એક કરવર ગયો, એટલે ઉડપી બાજુ તમે ટર્ન મારશો તો જમણા ઉપર ને રાજસ્થાની ઢાબો આવશે. કદાચ તમે આવો ને ત્યાં હોય કે ના હોય તો ભગવાન જાણે, પણ ત્યાં જમો તો મજા આવશે. હશે તો જમી લેજો. જો ભાઈ ખટારા આયલા જાય પુલ માથેથી, ટ્રેન છે હો, ટ્રેનમાં નાખેલા હે બધા. વાહ વાહ. હા તો જાય લેવરો લેવરો.
બપોરના 2 વાગ્યા છે ભાઈ, આપણે હેલા જઈએ છીએ. અત્યારે તડકો પડે છે ફૂલ ને તમે કહેતા હતા ને લાંબો વિડીયો, લાંબો વિડીયો, એટલે મેં કીધું લાવો આજુ પહેલા થોડુંક આ છે એ બધું સીન સિનરી એવું, એટલે લાંબો નથી કરવો તોય થઈ જાય. થોડીક વારમાં ભાઈ હમણાં આપણે દરિયાને એક્ઝેક્ટ હાવ નજીક પહોંચી જાઉં, ત્યાં સુધી આવા વ્યૂ આવશે. ચારે બાજુ અત્યારે વ્યૂ આવા જ છે અને આ બાજુ દરિયો છે, પણ એ ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે અડધો કિલોમીટર હજી આમ છેટો છે અને આગળ જતા એવો રસ્તો આવી જાય હમણાં કે જ્યાં એક્ઝેક્ટ હાવ હાઈવે આવેલો જાય ને આ બાજુ દરિયાનો કિનારો. હા,
દરિયાનો કિનારો ને આ રસ્તો ને આ બાજુ દરિયા કિનારો.
બે ભેગું, એટલે જોયા રાખો ને એન્જોય કર્યા રાખો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. લીલો સમ ઘેરો ઊભો છે હોપારીનો. આ બાજુ નારિયેલી. ટોલ નાકું આવે છે ભાઈ આગળ.
કેટલા વર્ષોથી થયો આજે આવે ટોલ નાકો.
ઘણો ટાઈમ થઈ ગયો નતો આવ્યો.
ઘણો ટાઈમ થઈ ગયો.
ભાઈ અહીંયા એ ટોલ નાકું વટી ગયા છે, ચા પાણી પીએ અને પછી ત્યાંથી થોડીક વાર આપણે હલાવીએ ગાડી અને મામુને કરાવીએ આરામ, એટલે ઓલો દરિયા કાંઠો આવે ને તો પછી એને મજા આવે હાંકવાની. આની જગ્યાએ ભાઈ પીએ લીમકા, આપણે તડકો છે ફૂલ. ચાલો તો ભાઈ ભાગીએ. જો છે ભાઈ, બે બાજુ દરિયો આવી ગયો છે, આપણે એમ કહી શકીએ. અને હજી આના કરતા પણ સારો છે ને આપણે આગળ જોવા મળશે. 4 વાગ્યા છે ભાઈ, બીજું ટોલ નાકું આવે છે. આપણે ઓછામાં ઓછા 60થી 70 કિલોમીટર કાપ્યા છે. કન્યાકુમારી હજી અહીંયાથી 750 બતાવે છે. હા ભાઈ, હવે જે નજારો આગળ જોવા લાયક આવે છે ને બીચ વાળો, હા આપણે કાંઠે બીચના હાલવાના છે, દરિયાના કિનારે હાઈવે છે. આવી ગયો છે સામે દરિયા કિનારો. ઓ ભાઈ, તો આ આગળ આપણે આવી ગયો દરિયાનો કિનારો. આ જોવો તમે લોકેશન. આમ નામ હવે અહીંયા હાઈવે સીધે સીધો હાઈવે આવેલો જાય છે થોડેક સુધી રોડ, અને અહીંયા છે દરિયો. ભાઈ તો આ જે બ્યુટીફુલ વ્યૂ છે એ આપણે ઉડપીથી 50 કિલોમીટર પહેલા આવી જાય. ઉડપીથી 50 કિલોમીટર પહેલા આપણે નજારો જોવા મળશે. જાય આપણે થોડાક દરિયાના કાંઠા બાજુ જવું ને, પડી ન જતા હો દરિયામાં.
મને બીક લાગે.
ઓ ભાઈ, આ સીન ચેક કરો. મોજા ઉલરી ઉલરીને જેમાં ભટકાઈ છે. હમણાં આપણે અહીંયા જરાક જાઉં, પેલા આ બાજુ આપણે નીચે જાય. જઈ લ્યો ભાઈ, આપણે જરાક છે ને ઓલી બાજુ જાય, એ આગળ પથ્થર પાસે. તો ભાઈ આ તમે જો, જવા માટે સ્પેશિયલ પબ્લિકલી આ પાણા અહીંયા ટૂંકમાં રાખવામાં આવ્યા છે, એટલે અહીંયાથી માણસ જઈને જોઈ શકે. આમાં બહુ ધ્યાન રાખવું પડે ભાઈ, નકર આમાં લહરી જાય બુટા. ભાઈ આપણે હાવ બાજુમાં આવી ગયા છીએ અને આ તમે જો આમાં મોજા આવે છે, અહીંયા સુધી બધે પાણી જાય છે, આમાં સીધું એ વાં સુધી પાણી જાય છે. અને આ ઓલા કેકડા, કેકડા કહેવાય, શું કહેવાય? આપણે પહેલાં તો મોજાનું ધ્યાન રાખવું જોઈએ. આ ઓલા કેકડા ક્યાં ગયો? કિધર ગયા કેકડા? કેમેરો જન હતાઈ ગયો. જો ભાઈ, આથી હે લહેરું જાય છે ઓલા કાંઠા સુધી છે, એટલે આમને અમે વાં સુધી તો પાણી જાય છે. અને ઓલો કેકડો ક્યાં ગયો? દુનિયાના છે ભાઈ, આમાં એવું નથી કે એક બે છે, પણ જો આ કેમેરો જોવો એટલે સીધા અંદર વયા જાય. જો આ રહ્યો, જો એક અહીંયા હેલો જાય છે, પછી બે તો નાની અંદર. ટૂંકમાં આમાં બધા એ જ છે. જો અહીંયા માં ત્રણ રહ્યા પાણા ઉપર, જો આ એક બે ત્રણ.
કે વાર્યો કડક લાગે ને આપણી ભાષામાં ઓલો પકડી દે મૂકે ને કે મોટામાં મોટો જો અહીંયા છે લાલ ટેબા જેવો. લોકેશન ચેક કરો યાર, વાહ.
એ પાણી.
તો ઘડીક વાર ભાઈ આનંદ લઈએ અહીંયા દરિયાના કિનારે. આવ્યો. હા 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 હા. એ પાછું મોટું આવે છે હો ભાઈ. ભાઈ આપણા સુધી પૂગતું નથી એટલું સારું. આ આમ તો ક્યાં કાંઠે વયું જાય પાછું. હા હા, મોજા ઉલરી ઉલરીને પછડાઈ જો. હા, એ અહીંયા સુધી આવી જાય છે. કંઈક કંઈક તો આપણે ભાગવું પડે છે. અને સીન જોવો તમે એકવાર કેમ છે, વાહ. ઓ ભાઈ, તો કલાક એક જેવું આપણે મનોરંજન કર્યું. હાલો ફટાફટ વધી આપણે અહીંયાથી આગળ, કારણ કે હજી આપણે ઘણો બધો બ્લોગ આપવાનો છે ભાઈ. મોઢાની હાલત જોઈએ જ કઈ છે ભાઈ, દરિયાના કાંઠે હાવ પૂરું થઈ ગયું, ચિકાસ ચિકાસ ચારી બાજુ. ઘડીક વાર અહીંયા ઉભા રહ્યા નહીં, કારું ભમર ચીકણું ચીકણું. ભાઈ અત્યારે જે આપણે દરિયા કાંઠે હતા ને આ લોકેશન છે, તમને હું જરાક બતાવું વધારે ઓલું ઉપર મેપ કરીને. જો આ આખે આખો કાંઠો છે, પછી અહીંયાથી પાછો રસ્તો નોખો પડી જાય છે. જો આ રસ્તો આમ વયો ગયો, એટલો દરિયા કાંઠા પાસે આવે છે આમનો. તો ભાઈ વધી ગયા છીએ આપણે દરિયાના કિનારાથી આગળ. બે બાજુની સાઈડ ભાઈ એવો વ્યૂ આવે છે ને મસ્ત, કાંઈ ઘટે નહીં તમે જોવો. કારણ કે આ બાજુ થોડી ઓલી આવી ગઈ છે આ દરિયાનું પાણી, આમને આમ નદી કંઈક આવતી હશે મોટી, એટલે બે ભેગું થઈ ગયું છે. અને આ બાજુ આવી ગયો દરિયો. શું છે?
ભૂખ લાગી હતી.
શું છે?
હમણાં જોયા.
ખાવા સારું જ છે, ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું. જો
એ શું
કુરકુરિયા હે, કડક મીઠા હે કર્ણાટકના, મજા આવે ને દાવો.
મજા આવે.
રસ્તામાં ભાઈ હમણાં ગામ આવ્યું હતું ને ત્યાંથી આપણે છાશ, દહીં, મરચાં, ડુંગળી એવું બધું ખરીદી કરી લીધી છે. અને વાગી ગયા છે 8, આપણે ધીરે ધીરે વધીએ છીએ આગળ. ભાઈ થોડુંક ગાડીને ખવડાવી દેશો, પંપ આવ્યો છે એટલે નાખી લે ડીઝલ. કેટલાનું પુરાવ્યું?
10,000.
10,000નું નાખ્યું છે ભાઈ આપણે અહીંયાથી ડીઝલ. હવે વધી આગળ.
પાછું ભાઈ ઘરે આવી.
તો ભાઈ 8:30 વાગ્યા છે ને સામે તમે બોર્ડ જોઈ શકતા હશો તો કોચી હજી અહીંયાથી 482 કિલોમીટર બતાવે છે, મેંગલુરુ 57 છે અને ઉડુપી આવી ગયું છે. તો આ જગ્યા એક લોકેશન સારી આવી, તો અહીંયા આપણે પહેલાં તો જમવાની ગતિવિધિ કરી નાખીએ. ગાડી આપણે સાઈડમાં દબાવી દીધી છે, હવે કરીએ જમવાની ગતિવિધિ ચાલુ.
હમણાં જ કાપી નાખીશ બકાલા ને.
કાપી નાખો.
હા, કાપી જ નાખીશ.
તો આમાં ભાઈ લસણ, ડુંગળી, ટમેટા, મરચાં બધું બકાલું છે અને આ છાશ છે, આ ગાયના દૂધવાળો માર્કો છે આમાં. અને આ ચોખા લીધા છે એટલે બનાવી નાખીએ આપણે ખારી ભાત આવી જાય અને છાશ પી લઈએ એટલે કામ પતે. દહીં છે, દહીંને અત્યારે રાખી દીધું છે આમાં, કારણ કે અત્યારે કાંઈ એની જરૂરિયાત છે નહીં. તો ભાઈ તૈયારી આપણી થઈ ગઈ છે. આમાં લસણ, મરચું કાપી નાખ્યું છે, ડુંગળી, ટમેટું અને આમાં જો આ બધું આપણે મરી મસાલા, રાઈ, જીરું અને એ બધું ટૂંકમાં બધું ફ્રેશે ફ્રેશ જ માલ છે, ભરાતું આવે છે. અને અહીંયા મામુએ બનાવી છે ગ્રેવી, તો એમાં ચટણી, મીઠું, હળદર, ગરમ મસાલો એવું સાદું જ છે, બીજું કાંઈ વધારાનું છે નહીં ટૂંકમાં મરી મસાલા. તો હાલો બનાવીએ મસ્ત એવા ખારી ભાત. તો તેલ મૂકી દીધું છે, ગરમ થઈ જાય એટલે હમણાં નાખીએ આપણે પેલા આ શું કહેવાય રાઈ, જીરું અને પછી નાખીએ ડુંગળી, લસણ અને ટમેટાને રાખશું છેલ્લે, બધાને બનાવી લેવું ગ્રેવી. તો ભાઈ હવે આની પહેલાં આપણે 2 મિનિટ મસ્ત બનાવી લેવું ગ્રેવી. અને ભાઈ એના માટે ખાસ આપણે આ કંઈક દાણા લીધા છે, સિંગ દાણા મસાલાવાળા, થોડાક એ નાખીએ વઘારેલા ભાતમાં એટલે મોજ આવે. હવે આમાં આપણે જે ઓલી ગ્રેવી બનાવી હતી ને ભાઈ, એ બધો મસાલો નાખી દીધો છે. હવે આને ફૂલ પાકવા દેવું. તો ભાઈ ટમેટા આપણે નાખી દીધા છે, હવે આને પાકવા દેવું એટલે થઈ જાય હમણાં ગ્રેવી એક ક્લાસ, એક નંબર, કાંઈ ઘટે નહીં એવી. તો હવે ભાઈ આ પાણી ઉફાણો મારે ને એટલે આમાં નાખી દેવું આપણે આપણા 2 ગ્લાસ જે ચોખા કાઢ્યા છે એ, અને પછી પાકી જાય પછી મળીએ ને જોઈએ કેવા થાય છે, બરાબર ને?
પાછા કેવા થાય છે અહીંયાથી ભાગી જઈએ.
તો ભાઈ પાકવાની અણી ઉપર છે. હાવ ચોખા આપણા એક ગ્લાસ પાકી ગયા છે, થોડીક વાર એને ઠરવા દે, હું આપણે માવો ને હું ખાઈ લે હું. અને આવી જ રીતના ચોખા આપણે ભાઈ નેપાળની અંદર ખાવાના છે. શું કહો છો મામુ?
કોઈના કને ઓર્ડર હોય તો નેપાળનો કહેજો.
કોઈ પાસે નેપાળનો ઓર્ડર પડ્યો હોય તો ભાઈ કહેજો, આપણે નેપાળ જવાનું થાય છે. આપણે બને ત્યાં સુધી એવી ટ્રાય કરીએ છીએ. હમણાં ઘણા ટાઈમ થયા કે ભાઈ નેપાળનો કાંઈ માલ મળે ને તો તમને નેપાળની ટૂર કરાવીએ, પણ જોઈએ હવે આગળ આગળ શું થાય છે. 9 વાગીને 52 મિનિટ થઈ જાય ભાઈ. હવે આપણે જમી લઈએ, ચોખા બન્યા છે એકલાસ મસ્ત. તો ભાઈ રોટલા ખાલી થાય ને વાગ્યા છે 11 અને આજે બહુ થાકી ગયા છે. 500 કિલોમીટર આપણે અહીંથી કાપવાના છે હજી, 500થી 600 કિલોમીટર. તો અત્યારે આપણે ઉડપી છીએ. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી રામ. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો ભાઈ.